So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના, આમ જોવા જો ને તો 12, હે ને, એટલે બપોર થઈ ગઈ છે ઓલમોસ્ટ, બરાબર. સો હવે આપણે દુકાને જવાનો ટાઈમ થયો છે, કેમ કે યાર રાતે આવ્યા હતા લેટ, બરાબર છે, બધાને ખબર જ છે. પ્રીમિયરમાં ગયા હતા, એના લીધે લેટ થઈ ગયું હતું. જય શ્રી કૃષ્ણ. બાડી એક નંબરની. સો હવે જઈએ છીએ આપણે શોરૂમ પર, કેમ કે આજે તો માર્કેટ બી જવાનું છે, થોડું કામ છે એટલે. સો ગરમી થાય છે, પહેલાં ગાડી ચાલુ કરવા દો તો વાંધો ના આવે, બરાબર. તો let's go, જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે. બાકી હા, બહુ બધાના મેસેજ હતા, કમેન્ટ હતી આજના બ્લોગમાં, હું જોતો હતો હમણાં ઉઠ્યો ત્યારે સવારે કે ભાઈ મૂવીનું નામ શું છે? નટવરલાલ ઉર્ફે એનટીઆર, ગુજરાતી મૂવી છે ભાઈ, પણ બહુ કોમેડી, સખત કોમેડી કહી શકો તમે. છેલ્લા દિવસ પછી કોઈક મૂવીમાં કોમેડી જોઈ હોય ને તો એ આ મૂવી હતું. અને ભાઈ જે મજા આવી છે ને એ લવલી બિપિન જો,
બાપુ બની ગયો.
મને ખબર હતી કે એ તો બહાર ગયો ચા લેવા અને વરસાદ ચાલુ થયો, ખબર પડી ગઈ નહીં લવલી. એને
દુકાનમાં ના આવતો, દુકાનમાં ના આવતો ભાઈ.
દુકાનમાં ના આવતો ભાઈ, દુકાનમાં ના આવતો,
આ ચા કેવડો તો મોઘો લે.
મોંઘો પડ્યો ચેવડો,
પલરેલું છે એમ કર, સાફ કરી નાખ બારે.
ચેવડો મોંઘો પડ્યો.
ટેપો પડે રામ,
ટેપા પડે રા, હું પડે રૂ,
એવું કરે?
ટેપો પડે, ખબર નહીં પડતી.
ટેપા પડે રા એમ કે, ટેપા પડે રા એમ કે
એક કામ કર ને, કામ કરો, ટુકડો આપને ગાડી સાફ કરી નાખ ને ત્રણે ત્રણ.
આ શર્ટ કાઢીને લોહી નાખ. આ શર્ટ કાઢીને લોહી નાખ. આ શર્ટ કાઢીને લોહી નાખ. આ ગાડી સાફ કર, તું કાઢ નાખે.
લે
કાઢ નાખે.
ફાઇનલ કરો.
હા, ફાઇનલ બોલે. આ કિશન કરી દે, એ બોલે.
હા,
હા
ફાઇનલ શર્ટ કાઢ નાખ.
નવો શર્ટ આલો પડે તાર.
એ મારે એવું ભૂલ લે.
હા, લે ભાઈ, તારી હું ભૂલ છે, એની હું ભૂલ છે.
જીગર નહીં, જીગર જીગર નહીં.
નહીં નહીં, પતી ગયો છે.
એવું છે.
તો જેતપુરથી મહેમાન આવ્યા છે ભાઈ, ઓળખો છો બધા?
પ્રણીપાત, પ્રણીપાત, પ્રણામ પ્રણામ.
કેવા? આ ગુલાબદાન કોણે આલ્યું અમદાવાદમાંથી?
કોઈ નથી આવ્યું, અમારી ગાડીમાં પડ્યું હતું એટલે મેં હાથ મારે.
આ ખોટું છે આ.
અરે ના ના, તારે ઓપનિંગમાં નહોતો આવ્યો ને હું, એટલે તને આપવા આવ્યો હતો કે ભાઈ કોંગ્રેચ્યુલેશન, શોપ પાછી ચાલુ કરી દીધી છે.
હા બરાબર, હા હા,
ક્લાસ ધંધે ચડી ગયો એટલે હું તને ગુલાબ આપવા આવ્યો.
બરાબર બરાબર છે. એ ખરું,
ઓપનિંગના દિવસે આવ્યો તો ગુલદસ્તો આપત, મોડો આવ્યો એટલે ગુલાબ આપવા.
ગુલાબ આપું છું તને, કોકે આપ્યું હોય એટલે તું મને આપતો હોય છે.
હા,
તારે
એવી શંકા ના નાખો, મારી હમણાં લગ્ન છે, સગાઈ છે, ખોટું જૂઠું થાય મારું.
છૂટું થાય ને, તમે અમદાવાદમાં એટલે કંઈક ગોતીને જ આયા હશો.
ના યાર,
અમદાવાદમાંથી જ તને કોકે આલ્યું છે એવું મને લાગે છે પૂરેપૂરું.
પણ એમાં એવું છે, મારો વાંધો નહીં, મારી ભાઈ તારા વ્લોગ નહીં જોતી હોય.
નહીં જોતી હોય?
કોકને કહું હું મોકલી દઉં આટલી ક્લિપ આમ પેલી એ કરીને કે ભાઈ જુઓ ભાભી આ અને કોકે ગુલાબ આપ્યું છે અમદાવાદમાંથી એમ, બરાબર?
હા, ના ના, એવું કઈ કરતા નહીં.
એટલે તારું પછી જોઈએ શ્રીફળ પાછું આવશે, ડખો થઈ જાય.
ને મારો શ્રીફળ પાછું આવશે. હા, ના પછી સંન્યાસ લેવો જોઈએ, સાધુ તેરો સંગડો ના છોડો.
સો અમે લોકો જઈએ છીએ ત્યારે જમવા અને પછી પાછા એક જગ્યાએ જઈએ છીએ. બહુ બધા લોકો ત્યાં બેઠા છે. કોણ બેઠા છે એ તમને બતાવીશ, એટલે વ્લોગમાં બન્યા રહેજો તો જ તમને મજા આવશે, બરાબર? બહુ બધા ઇન્ફ્લુઅન્સર્સ છે, બરાબર છે? કોણ કોણ છે એ તમને હમણાં ત્યાં જઈને બતાવીએ. સો લીલી સૂકી ડુંગળી વઘારેલો રોટલો, કાજુ ગાંઠિયા, ઉન્નતિ વિદલો, સહજ, આ મિત્ર અને વીરુ કોરાટ જમવા આવી ગયા છીએ. દેશી જમવાની મજા અલગ છે ભાઈ. શું કેવું નથી ભાઈ? પત્નીઓથી કંટાળેલા બે માણસો તમે જોઈ રહ્યા છો. હે ભાઈ ગુરુભાઈ, કેટલા કંટાળ્યા છો?
હા, બસ હવે શું કહેવાય, ગિરનારમાં કોઈ જગ્યા આપતું નથી, હિમાલયમાં ટાઈટ પડે છે, બાકી જવું છે.
હા,
કેટલા કંટાળા
પરાગભાઈ તમે
પાવાગઢમાં જગ્યા ખાલી છે.
જાવું છે.
પરાગભાઈ, તમારે ક્યાં જવું છે?
મારો તો એક્સપિરિયન્સ વાળા ત્રણ છે એટલે ત્રણ એને પૂછવું પડે ને.
એમ કે મારે ગુરુભાઈ જાય ને ત્યાં જાવું, મારી એ જ હાલત છે.
મારે જો અત્યારે કઈ બોલાશે જ નહીં, મારે ક્યાંય નહીં જવાય. જો ઈ જોયે પાછળ
પાછળ જ બેઠા છે.
હા, મેં તો એટલે ધક્કો જાઉં.
જ બેઠા છે અને ચોટલી એના હાથમાં છે.
કેમ, તારે ક્યાં જવું છે?
એટલે મારે ક્યાં જવું છે?
મારે આવ્યું આવ્યું
આપણે પેલી કયો ડુંગર કયો ખાલી રહ્યો? આપણે ગબ્બર. ચોટીલા એમણે લઈ લીધો છે.
કાલા ડુંગર, કાલા ડુંગર.
ગિરનાર ગુરુભાઈનો છે, પાવાગઢ પરાગભાઈનો, પાવાગઢ પરાગભાઈનો, ગબ્બર મેં લઈ લીધો છે.
હા, હા, પરાગ પાવાગઢ ગિરનાર ગુરુ, બધાના નામ આવી ગયા. વાહ ભાઈ વાહ, સરસ નામ છે.
સાંભળ, એવું થશે નહીં. જો જ્યાં જશો ને હું તો હારે આવવાની જ છું.
ના, માતાઓ તો બધી ઓલરેડી ત્યાં બેઠેલી જ છે, તમારે તો તમને લઈને જ જવાની સાથે.
આમ જો બધીમાં એટલે જ અમે આવવાના છીએ, માતાઓ અમે છીએ એટલે જ અમે આવવાના છીએ.
એટલે જ અમે સાથે આવવાના.
તમને ના લઈ જવાય.
માતાજી તો પેલા હોય બધા.
માતાજી ઓલરેડી ત્યાં છે બિરાજમાન, એટલે જ અમે ત્યાં જઈએ છીએ
હા, પણ અમે બાજુ બેસી જાવું, અમે બાજુ બેસી જાવું.
અમે માતાજી બેનપણી બનાવી લેવું.
તમારાથી છુટકારો લઈને.
અમાર જેવા તો માતાજી તો હારે આ છોકરા
શું કે છે?
અમે તમને ક્યાંય છોડીએ એમ નથી, ટેન્શન લેતા નહીં, અમે પાછળ જ આવશું.
લઈને આવે. હે, અમે તમારો શું કે પડછાયો છીએ.
હારો, અમે તમને માતાજી માનતા હતા, હવે અમે તમને ભૂત માનીએ છીએ. તમે વળગી ગયા છો.
આવું ન ચાલે, અમે પરછાયો થઈને આવશું.
અમે એકલા માતાજી.
પડછાયો પાછો, પણ ના, પડછાયો રાતે નો હોય, પડછાયો દિવસે જ હોય.
અમે પણ રાતે બનશું, અમે આખી બેટરી લઈને આવશું.
તમે રાતે લાઈટ ચાલુ કરીને ફરશો ને, કેમ લાઈટ ચાલુ કરે પડછાયો આવે પાછો.
મતલબ છોડોગે નહીં, કોઈ દી મૂકશો નહીં.
જો
નહીં,
ના ભાઈ, અમે ચાહીએ છીએ કે ભાઈ તમે અમારો પડછાયો બનીને રહો. આ તો બધી હસી મજાકની વાતો હતી, પણ ખરેખર એમ કહેવાય ને કે એક પુરુષનું જીવન સ્ત્રી વગર, સ્ત્રીનું જીવન પુરુષ વગર, મતલબ હમ સાથી વગર આ જીવન અધૂરું છે.
અચ્છા, 100%.
તો મેરેજ તો થવા જ જોઈએ. લગ્ન કરો, હપ્તા ભરો.
ભલે પાછળથી
લગન કરો, હપ્તા ભરો.
એ તો ભરવા જ પડશે.
એ તો ભરવા જ પડશે. કયો.
ગુરુભાઈને ગુરુ બનાય શીખ.
શીખું છું, શીખું છું.
હપ્તા ભરતા શીખ, હપ્તા ભરતા શીખ, એમ હપ્તા ભરતા શીખ.
હપ્તા ભરતા શીખ.
શીખો, ના ના, ટમેટા કેમ લેવાય, બટાકાને કેમ સેટ કરાય, પોતું કેમ કરાય.
હા, કેટલાના કિલો, કેટલાના કિલો?
પણ મારા એકલીના નથી ભરતો ને બધાના ભરે છે.
બધાના ભરે છે.
તકલીફ તકલીફ. બોલો બોલો બોલો.
ઓલામાં મુખાવડાવો ને.
ચાલુ જ છે.
ગુરુભાઈ નું કાલે મૂવી આવે છે.
સોંગ.
ગુરુભાઈ,
પેલું ખાઉં બર્થડે બીજા પછી.
મારી પિંકી છે.
આ ઉન્નતિ છે ને, આ બિચારી છોકરીનું ઢીંગલું લઈ લીધું છે ને. પપ કહી દે, પપ પપ કહી દે.
મને ગિફ્ટ આપી છે.
લાવો કે લાવો, લાવો કે લાવો,
ગિફ્ટ આપી મને
લાવ.
લાવો.
રીવાએ, મને ગિફ્ટ આપી ને આ હું લઈ લઉં ને.
ના ના કહી દે, ના ના ના, આપી દે.
ના ના,
આ કોનું છે? કોનું છે?
અહીંયા કે મારું છે, જો અહીંયા બોલાવે
અહીંયા આવતી રહે, અહીંયા આવતી છે કે અરે મારા ફોનમાં જરીક વિડીયો લ્યો ભાઈ, જરીક.
આ બેન ને લ્યો કે લઈ ગયા કે
આ નાની વાળી
લાવો કે લાવો,
એને કે
લેવી પડશે.
લાવો કે.
રીવાનું છે, કહી દે, લાવો લાવો.
આ લઈ ગયા કે.
આવાજ જો, એક વાર આવાજ જો ને, એક વખત જો ખાલી, એટલે જતું રહ્યું યાર. આ ખોટું કર્યું વાત, એક નંબરની ચીટર. એવું નથી ને, પેલું ખબર, પેલું કયું મૂવી નથી, પેલું એક હાથે પેલું કાળા કલરનું પહેરેલું.
કાણિયા આ હાથે નહીં, આંખે કાણિયા વાળું એવું થઈ ગયું.
અરે આંખે આંખે કાણી
અરે હું કેવી રીતે જોતી તને ખબર છે?
હવે
આમ કરીને જોતી જોતી આવી.
જોયું મેં, બહુ હેવી હતી.
તું કશુંક બોલતો હતો ને તો એક તો કાચ બંધ હતો એટલે મેં મન સંભળાયું નહીં, એટલે મેં એમ કરીને.
સો વાગી ગયા છે રાતના 2 અને હું પહોંચી ગયો છું ઘરે. અને રોજ તમે પેલો મેસેજ કર કર કરો છો ખાસા કે પેલો લવલી ક્યાં, પણ અહીંયા જ ઊંઘતો હોય છે. એક નંબરનો હરામી વ્યક્તિ છે આ. જે પેલાના ખાટલા તો પાથરી હાલ.
હું બારે.
હો જોઈએ હવે ભાઈ, કરીએ બરાબર. એટલે આ છે ને વહેલો હુઈ જાય અને એ દિવસે અમુક રાતે ઊંઘતું હોય એટલે બતાવવાનું થતું નહીં આપણને, બરાબર છે. સો પહોંચી ગયા છીએ ઘરે અને હવે સૂઈ જઈશું. બ્લોગ વોગ એડિટ કરવાનો છે ભાઈ, સૂઈ થશું જવાના. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.